આપણે ગુજરાતની વાત કરીએ તો આપણે ખ્યાલ છે કે હમણાં જે લેટેસ્ટ સિસ્મિક ઝોનેશન મેપ આવ્યો એમાં ગુજરાતનો વિસ્તાર ઝોન 6, 5 અને 4માં આવે છે. 6 એટલે અતિથી અતિ ભયાનક ભૂકંપ પેદા કરે એવો, જેમાં આપણા કચ્છ વિસ્તારનો સમાવેશ થાય છે અને સૌરાષ્ટ્ર વિભાગમાં જે છે 3 અને 4 ઝોનમાં આવે છે. હવે હમણાં ગુજરાતમાં જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચની વેબસાઇટ છે ત્યાં એ લોકોએ બધે જ જગ્યાએ સિસ્મિક સ્ટેશન લગાડ્યા છે અને આપણે જોઈએ છીએ કે કચ્છ કરતાં વધારે ભૂકંપ તો સૌરાષ્ટ્રમાં આવે છે. અત્યારે બહુ નાનકડા નાનકડા ભૂકંપ છે જેની તીવ્રતા બહુ ઓછી છે. તો એ બધે ભૂકંપ જે છે એ પોસ્ટ મોન્સૂન અર્થક્વેક કહેવાય, કે જ્યારે જ્યારે વરસાદ પડે એના કારણે મતલબ લાખો અને કરોડો ટન પાણી છે એ પથ્થર દ્વારા જમીનમાં ઉતરે અને એના કારણે જે પથ્થરનું ભારણ વધે એટલે ફોલ્ટની નજીક જે થોડું ઘણું ઉપર નીચે મૂવમેન્ટ થાય એના કારણે ભૂકંપ આવે છે. તો અત્યારે તલાલા વિસ્તારમાં જે ભૂકંપ આવે છે સૌરાષ્ટ્રમાં એનું રીઝન છે. કચ્છની વાત કરીએ તો કચ્છની વાતમાં અત્યારે ડિસેમ્બર મહિનામાં જ 3 ભૂકંપ કચ્છે અનુભવ્યા, જેની તીવ્રતા 2.5થી કરીને 3.5 3.75 સુધીની મેગ્નિટ્યૂડની હતી. જેની અંદર મુખ્યત્વે 3 ફોલ્ટ આવેલા, જેની અંદર 4 અને 5 ડિસેમ્બરના ભૂકંપ આવેલો અને ગઈકાલે જ પરમ દિવસે 10 તારીખે પણ ભૂકંપ આવેલો. જે તો વાત કરીએ કે જે 10 તારીખે જે ભૂકંપ આવેલો હતો તેની તીવ્રતા કાંઈક 3 પોઈન્ટ સમથિંગની હતી ને 1 કિલોમીટર ડેપ્થમાં આવેલો હતો. સેલો અર્થક્વેક કહેવાય. એ પાણી જે પોસ્ટ મોન્સૂન અર્થક્વેક એને પણ કહી શકાય અને જેનું જે એપિસેન્ટર છે એ બન્નીની મતલબ ગ્રીન આઇલેન્ડ ઈસ્ટમાં હતું, બન્નીના રણમાં હતું, કે બન્નીમાં આટલું બધું પાણી ભરાણું છે જેના કારણે વોલ્યુમ વધ્યું છે અને બન્ની ફોલ્ટના એલોંગ આપણે મુવમેન્ટ જોવા મળે છે. પણ તારીખ 5/12ના જે ભૂકંપ આવેલો એ આશરે 2.5 મેગ્નિટ્યૂડનો હતો અને તારીખ 4/12ના જે ભૂકંપ આવેલો એ આશરે 3.3 મેગ્નિટ્યૂડનો હતો. એ બે ભૂકંપની ઊંડાઈ જુઓ તો તમે 9થી કરીને 20 કિલોમીટર સુધીની ઊંડાઈ છે એ ભૂકંપનું એપિસેન્ટરની, એ આપણા સિસ્મિક અર્થક્વેક છે. એમાંનો જે 5 તારીખે જે 2.6નો ભૂકંપ આવેલો એ કોઈ નવી બાબત નથી, 2001 ભૂકંપના એપિસેન્ટરમાં જ આવેલો હતો. પણ જે 3.3નો જે ભૂકંપ આવેલો જે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલો એ નગર પાર્કર ફોલ્ટના એલોંગ આવેલો છે, જે હમણાં છેલ્લા 8થી 10 વર્ષથી આ ફોલ્ટ ઉપર થોડા ઘણા ભૂકંપ જોવા મળે છે અને જે નવી ઘટનાઓ ત્યાં ઘટી રહી છે ભૂકંપીય.